રવિવારે વહેલી સવારે મરિયમ માગદાલેણ અને બીજી મરિયમ કબરે ગયા. એવામાં એકાએક મોટો ધરતીકંપ થયો. પ્રભુનો એક દૂત આકાશમાંથી ઉતર્યો અને કબરના દ્વાર આગળથી પથ્થર ગબડાવીને તેના પર બેઠો. તેનો ચહેરો વીજળીના જેવો ચમકતો હતો. તે જોઈને ચોકીદારો બીકના માર્યા થથરી ગયા અને તેઓના હોશકોશ ઉડી ગયા. પછી દૂતે સ્ત્રીઓને કહ્યું, ગભરાશો નહીં, મને ખબર છે કે ક્રૂસે જડવામાં આવ્યા હતા તે ઈસુને તમે શોધો છો. તે અહીં નથી, તેમના કહ્યા પ્રમાણે તે સજીવન થયા છે. આવો, જ્યાં તેમનું શબ હતું તે જગ્યા જુઓ. અને હવે ઝડપથી જઈને તેઓના શિષ્યોને મારો આટલો સંદેશો આપો કે ઈસુ સજીવન થઈને ઉઠ્યો છે અને તમને મળવા માટે ગાલિલ જઈ રહ્યા છે. સ્ત્રીઓ કબરેથી ઝડપભેર પાછી વળી. તેઓના હૃદય બીક અને આનંદની મિશ્રિત લાગણી અનુભવતા હતા. શિષ્યોને કહેવા માટે તેઓ દોડી ગઈ. તેઓ દોડતી હતી એવામાં તેઓએ ઈસુને જોયા. ઈસુએ તેઓને કુશળતા પાઠવી. તેઓએ ઈસુના પગ પકડીને તેમની આરાધના કરી. ઈસુએ તેઓને કહ્યું, ગભરાશો નહીં. જઈને મારા ભાઈઓને કહો કે વિલંબ કર્યા વિના ગાલિલમાં જાય અને ત્યાં હું તેઓને મળીશ. સ્ત્રીઓ શહેરમાં પાછી જતી હતી ત્યારે કબરે ચોકી કરનારા મંદિરના સૈનિકો મુખ્ય યાજકો પાસે ગયા અને જે બન્યું હતું તે કહી જણાવ્યું. યહૂદી આગેવાનોએ એકઠા મળીને ચર્ચા કર્યા પછી સૈનિકોને મોટી લાંચ આપી અને તેઓને શીખવ્યું કે તમે એવું કહેજો કે અમે રાત્રે ઊંઘતા હતા તે દરમિયાન ઈસુના શિષ્યો આવીને તેના શબને ઉઠાવી ગયા. આગેવાનોએ તેઓને વચન આપ્યું, જો રાજ્યપાલને આ વાતની ખબર પડી જશે તો અમે તમારો બચાવ કરીશું અને તમને કશું જ થવા નહીં દઈએ. સૈનિકોએ લાંચ લઈ લીધી અને તેઓને સમજાવ્યા પ્રમાણે વાત વહેતી મૂકી. આ વાત યહૂદીઓમાં ચોગમ ફેલાઈ ગઈ. આજે પણ તેઓ તે વાતને માને છે. પછી 11 શિષ્યો ત્યાંથી નીકળીને ગાલિલમાં એક પહાડ પર ઈસુએ તેઓને જ્યાં મળવાનું કહ્યું હતું ત્યાં ગયા. ત્યાં તેઓ ઈસુને મળ્યા અને તેમનું ભજન કર્યું. પણ તે સાચે જ ઈસુ છે એ બાબતની કેટલાકને શંકા થઈ. ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું, આકાશ અને પૃથ્વી પર સર્વ અધિકાર મને આપવામાં આવ્યો છે. તેથી તમે જાઓ અને સર્વ દેશના લોકોને મારા શિષ્ય બનાવો. પિતા, પુત્ર અને પવિત્ર આત્માને નામે તેઓને બાપ્તિસ્મા આપતા જાઓ. અને મેં જે આજ્ઞાઓ તમને આપી છે તે પાળવાનું શિક્ષણ આ નવા શિષ્યોને આપતા જાઓ. અને જુઓ, જગતના અંત સુધી હંમેશા હું તમારી સાથે છું.